હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. રાજકોટમાં અગ્નિકાંડમાં બાળકો સહિત 28 લોકો મૃત્યુ પામ્યા, જેમાં આસપાસના શહેરોમાં પણ કેટલાક લોકો મૃત્યુ થયા છે. ત્યારે જેતપુર તાલુકાના યાત્રાધામ વીરપુરના જિગ્નેશ ગઢવી નામનો યુવાન 20 દિવસ પહેલાં જ ટીઆરપી ગેમ ઝોનમાં નોકરી લાગ્યો હતો. અગ્નિકાંડમાં હોમાયા મૃતક જિગ્નેશ જ્યારે ગેમ ઝોનમાં આગ લાગી અન્ય લોકોને બચાવવા માટે ગયો હતો અને તે સમયે બ્લાસ્ટ થતાં બહાર આવી શક્યો ન હતો. જિગ્નેશનું મૃત્યુ થયું હતું. સાથે જ અગ્નિકાંડમાં તમામ મૃતકોના ડીએનએ સેમ્પલ લેવામાં આવ્યા અને જેમ જેમ સેમ્પલ એફએસએલમાંથી આવી રહ્યા છે તે મુજબ પરિવારજનો મૃતદેહ સોંપવામાં આવી રહ્યા છે. ત્યારે મૃતક જિગ્નેશ ગઢવીનું પણ ડીએનએ સેમ્પલ મેચ થતાં જિગ્નેશ ગઢવીના મૃતદેહ પરિવારજનોને સોંપવામાં આવ્યો છે. પરિવારજનો દ્વારા જિગ્નેશ ગઢવીના મૃતદેહને યાત્રાધામ વીરપુર તેમના નિવાસ સ્થાને લાવવામાં આવ્યો. સાથે જ મૃતદેહ ઘરે આવતા જ પરિવારજનોમાં હૈયાફાટ રુદન અને શોકનો માહોલ છવાયો. પરિવારજનો દ્વારા વીરપુર સ્મશાન ગૃહ ખાતે અંતિમ વિધિ કરવામાં આવી. અંતિમ વિધિમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા. સાથે જ મૃતક જિગ્નેશ ગઢવી મૃત્યુથી ચાર બહેનો, એક નાનો એકનો એક ભાઈ એક ગુમાવ્યો હતો, જ્યારે એકનો એક પુત્રે પિતાની છત્રછાયા ગુમાવી હતી. સાથે જ આરોપીઓ વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થાય તેવી પરિવારજનોની માંગ છે.
મારું નામ ચિરાગ ગઢવી.
ચિરાગભાઈ, જિજ્ઞેશભાઈ તમારે શું થાય ને શું આખી ઘટના શું બની?
મારા મામા થાય જિજ્ઞેશભાઈ, 33 વર્ષની ઉંમર છે મામાની. એ ટીઆરપીમાં બીજા ફ્લોર ઉપર બોલિંગમાં કામ કરતા હતા, ત્યાં જોબ કરતા હતા. અને જે તે ટાઈમે જિજ્ઞેશભાઈનો એક વિડીયો આવ્યો કે ભાગો ભાગો, આગ લાગે, બ્લાસ્ટ થશે, બ્લાસ્ટ થશે. એટલે જિજ્ઞેશભાઈ નીચે જે બધા માણસો હતા એ બધાને તો ધક્કો મારીને બહાર કાઢ્યા, પણ ઉપર જે છોકરાઓ હતા એને જિજ્ઞેશભાઈ બચાવવા ગયા ઉપર, અને એટ that time દરવાજો બંધ કરી દીધો નીચેથી. અને ઉપર નીચે પેટ્રોલ હતું, થિનર હતું, ડીઝલ હતું, એના કારણે બ્લાસ્ટ થયો અને ઉપર પછી જિજ્ઞેશભાઈ ઉપર ને ઉપર રહી ગયા.
જિજ્ઞેશભાઈ ત્યાં શું કરતા હતા?
જિજ્ઞેશભાઈ ત્યાં બોલિંગમાં જોબ કરતા હતા.
કેટલા સમય થયા હતા?
20 દિવસથી સાહેબ, હજી 20 દિવસથી જે સ્ટાર્ટિંગમાં ચડ્યા હતા.
હવે
હજી ઘટનાને લઈને તો સાહેબ તમે જોવો હો, માણસોનો આક્રોશ જોવો હો, એની ઉપર તો કાળો કેર વરસેલો હોય.
ઘટનાને લઈને શું કહેશો?
એને 5 બહેનો, એક પેરેલાઇઝ બેન હે, 4 બહેનો બીજી, એક એના હસબન્ડે, વાઈફે, એનો છોકરો હે, એના મમ્મીએ, બધાનું એકનું એક જ માણસ હતું કે જિજ્ઞેશભાઈ ઉપર જ બધાને હાલતું હતું આખું ઘર. હવે આ ઘર ઉપર તો અત્યારે સમજો કે વાદળ ફાટી પડ્યું છે.
જે દોષિતો છે એમના વિરુદ્ધ શું પગલાં ભરવા જોઈએ?
દોષિતો ઉપર તો અમારે એક જ વસ્તુ કહેવાની થાય કે આની ઉપર તો સખ્ત ને સખ્ત પગલાં લ્યો. કાંઈ અમારા ભાઈ કે ભાંડરું અમારા કોઈ પાછા નથી આવી જવાના, પણ અમારો ખાલી Media થકી એટલું જ કહેવાનું કે આના ઉપર એટલી બધા સ્ટ્રિક્ટ પગલાં લેવામાં આવે કે બીજી વાર આવી ઘટના Gujarat ની અંદર ન બને.